બનાસકાંઠા કાંકરેજના ટોટાણા ગામે નિરાધારનો આધાર બન્યા એક કલાકાર ગોવિંદભાઈ બજાણિયા સ્ટોરી રિપોર્ટ બાય વીકે ડભાણી દેવી પૂજા કે મોટલા કામ ના કોસ અમારા બાળો છે કે આ રહેવાનો વધાર નતો હા ગોઈ ભઈ અમારો ઘણબારી આલે છે તો એના ખાવ છે ઘણા ઘણા આભાર માનો યાર દેવી પૂજા મોટલા ગામની વાત ગામે બેન

માનાભાઈ બચાણિયા છે કાંકરેજ તાલુકાનું ટોટણા મારું ગામ છે જિલ્લો બનાસકાંઠા લાગે છે અને ઘણા સમયથી સોશિયલ મીડિયામાં ગુજરાતના નામચિત કલાકાર હિતેન કુમાર નરેશ રાવણી રાકેશ બારૂડ ફિરુજી રાણી એમના અવાજમાં નિમિક્રિ કરતો હતો અને સમગ્ર ગુજરાતનો દરેક સમાજના ભાઈઓનો વડીલોનો ખૂબ સોશિયલ મીડિયામાં સપોર્ટ મળ્યો અને ફોલાવાની બધું જાજુ વધી ગયું એટલે મને એમ થયું કે આપણા સોશિયલ મીડિયાનો સદઉપયોગ કરવો જોઈએ એ પછી અત્યાર સુધીના લગભગ ત્રીસ મકોનો બનાવ્યા છે નિરાધાર પરિવારના કોઈ વૃદ્ધ હોય એવા કોઈ જરૂરઆતમંદના વ્યક્તિઓના ત્રીસ મકાનો બનાવ્યા છે અને સમગ્ર ગુજરાતની અંદર કરિયાણાની કીટનું પણ વિતરણ કરીએ છીએ અને ઘણા સમયથી મારા જીવનની અંદર આવી બધી પરિસ્થિતિનો ઘણો બધો સામનો કર્યો છે એટલે મને ખબર છે કે જ્યારે આપણે કોઈ હાવ ખરાબ પરિસ્થિતિ હોય ત્યારે સમય નબળો હોય ત્યારે કોઈ સાથ નથી હોતો પણ માલિક કોઈ પણ રૂપે આવી જાય છે એટલે હું તો એક નિમિત્ત છું બાકી તો સમગ્ર ગુજરાતના મારા દરેક સમાજમાંથી આવતા મારા ચાહક મિત્રો અને મારા ફ્રેન્ડ સર્કલના સહયોગ સપોર્ટથી થાય છે બાકી તો હું નિવેદ છું